જય શ્રી કૃષ્ણ મારા વાલા વ્યુઅર્સ, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે તમારું બધાનું આ ચેનલ ઉપર. તો સૌ પ્રથમ પહેલી વાર એવું થશે કે આપણા કોઈ કસ્ટમરને આપણે આ વિડીયોની અંદર એડ કરી રહ્યા છે. હવે જે રીતના કે હું તો વિડીયો બનાવતી હતી, મેડમ અચાનક જ આવ્યા અને એમને કીધું કે હું તમારા ઘણા બધા વિડીયો જોઉં છું અને મને અહીંયાનું કલેક્શન પણ ગમે છે. મેડમ અહીંયાથી જ છે, Surat કતારગામથી જ છે. તો કેમ છો તમે?
મજામાં.
કેવું લાગ્યું અહીંયા આવીને?
બહુ સારું લાગ્યું.
સારું લાગ્યું. તો જે રીતના કે તમે મારા વિડીયો જોવો છો તો એની અંદર હું કેવું છું કે આ કલેક્શન આવું છે, આની આ રીતના રેટ છે, મેન્યુફેક્ચરિંગ છે, તો તમને રેન્જ કેવી લાગી?
બહુ સારી લાગી છે, આમ સસ્તી છે રે.
સસ્તી છે તો ને તમે સ્પેશિયલી શેની શોપિંગ કરવા આવેલા?
હા, બધી સસ્તી મિલતા હે સબ. અમે નાઇટીની.
નાઇટી? એટલે તમારે નાઇટવેરનું બિઝનેસ છે?
હા હા, નાઇટી સાડી સબ રખતી હું.
બધી બધી વસ્તુ રાખો.
હા, બધી બધી વસ્તુ રાખું.
તો તમારી દુકાન જે છે એને કેટલો સમય થયો? એટલે બહુ પહેલેથી છે કે હમણાં શરૂઆત કરી?
મારે 5 વર્ષ થયા.
ઓહો, 5 વર્ષથી તમે એકલા હાચવો છો?
બે.
તમે બે હાચવો છો એવું.
હા, બંને.
તો કેવું ચાલે છે હમણાં પાણી, ધંધા પાણી કેવું છે? ઠંડુ છે, કેવું છે?
સાવ ઠંડુ.
હાવ ઠંડુ છે. આવા ઠંડામાં તમે શોપિંગ કરવા આવ્યા.
હા, શોપિંગ.
તો તમે અમારા જે વ્યુઅર્સ છે, હવે આ વિડીયો તો આપણો અપલોડ થઈ જશે જ્યાં તમે અમારા વિડીયો જો, તો જે કસ્ટમર આપણે સૌરાષ્ટ્ર સાઈડથી આપણા છે ને, વધારે કરીને કસ્ટમર સૌરાષ્ટ્ર સાઈડના છે, સુરતના બહુ ઓછા આવે ને વધુ કરીને તો કેવું કે આપણે માર્કેટ વગેરેમાં વેચવાનું, તો એ લોકોને શું કહેવા માંગશો કે અહીંયા આવીએ તો એમને કેવું લાગશે?
હા. સારું લાગે. તમે ત્યાં જાઓ, વસ્તુ બહુ સારી, બધી આઈટમ મળી રહે.
ઓકે, thank you ma'am. તો ફરી એકવાર પાછા આવજો તમે શોપિંગ કરવા. અમારે તો કેવું દર અઠવાડિયે કંઈક ને કંઈક આવ્યા જ કરશે, બરાબર? તો ચાલો વ્યુઅર્સ, ફરી એકવાર મળીશ નવા વિડીયોની અંદર. તો તમે પણ જ્યારે પણ અહીંયા આવો છો, તમારે મળવું છે, તમારે આ રીતના રિવ્યૂ આપવું છે જેથી વધારે પડતા કસ્ટમરને હેલ્પ થઈ શકે, તો તમે પણ આપી શકો છો. જય શ્રી કૃષ્ણ.